કેમ છો મારા કલેજાઓ, મજામાં ને મિત્રો? મારું નામ છે ભાવિક અને અમે કરીએ છીએ ત્રણ મિત્રો Surat થી amarnathની cycle yatra. મિત્રો હાલ તો અમે ગઈકાલે જમ્મુમાં એન્ટર થઈ ગયા હતા અને જમ્મુથી હવે બસ અહીંયાથી અઢીસો કિલોમીટર, બસો સાહીઠ કિલોમીટરનું અંતર આપણે બાકી રહ્યું છે. તો મિત્રો છે ને બહુ મજા આવવાની છે આપણી આ સફરમાં. તમારે છે ને કેવી પ્રકારની મુશ્કેલી આવે. અને મિત્રો સફર તો હવે જ અમારું શરૂ થયું છે, cycle yatra તો હવે જ શરૂ થઈ છે, કારણ કે હવે અહીંયાથી આવશે પહાડવાળા રસ્તા. મિત્રો સાયકલ છે ને ચાલશે નહીં, દોરીને લઈ જવી પડશે જો નહીં ઊંચા ઊંચા રસ્તા છે ને તો. કાંઈ નહીં, જોઈએ છીએ જે થાય એ, હજી આપણી પાસે ટાઈમ છે, કારણ કે ત્રણ તારીખે દર્શન ખુલે છે, ત્યાં સુધીમાં આપણે પહોંચવાનું છે. આજે તારીખ થઈ છે અઠ્યાવીસ, આપણો દિવસ નંબર છે અઠ્યાવીસ. અને જો સાહિલભાઈ છે ને મોસંબી ખાય છે. આપણને ગઈકાલે ઓલા ભાઈએ મોસંબી આપી હતી ને, પ્રોટીન મળે.
પ્રોટીન પ્રોટીન
આજે તો મેં પ્રોટીન મળે ને એવું જ ખાધું છે. સવારમાં ઓલા ચણા ખાઈ લીધા.
હા, ચણા બણા બધું ખાધું છે. હવે જો પહાડમાં સાયકલ હાલે.
હા, એ પેન્ડલ મારી મારી ઉપર ચડાવી દે.
હા હા.
અને જો રોહિતભાઈ છે ને પથારી હકેલે છે અને આ આપણે બ્લોગ ઉતારીએ છીએ, કાંઈ કામ છે.
એકચ્યુઅલી છે ને કાલ રાતે ભાઈ ભાઈ લાવ્યા હતા, બરોબર? તો હું આ બધું અત્યારે હકે લખું સાહેબ બતાવો.
હમ એ બધાની વારી વારી. તો મિત્રો અત્યારે જો અહીંયા બેઠા હતા અને મેન તો શું છે, અત્યારમાં અમે નીકળી ગયા હોત, પણ મારું જે ટી શર્ટ મેં ગઈકાલે ધોયું હતું ને એ એવું ને એવું ભીનું છે, કોને ખબર શું હોય અહીંયા ભેજ લાગી જતો હોય, કાંઈ ખબર નથી. અત્યારે તો તડકે મૂક્યું છે, થોડું ઘણું આમ ભીનું ઓલું મટે ને તો તો અંદર આપણે બેગમાં નાખીએ કે પણ આ હાવ ભીનું કઈ રીતે નાખવું? અને પછી છે ને બહુ ઓલું થઈ જાય, બેગ આખું ગંધાય, એટલે એનો મજા આવે. તો છે ને જો આપણું ટી શર્ટ અને સાહિલભાઈનો લેંગો સામે સુકાય છે. જો આપણું આ ટી શર્ટ છે, જો મારો હાથ, હા જોઈ રહ્યો, આ મારું ટી શર્ટ છે, આ સાહિલભાઈનો લેંગો છે. તો મિત્રો હવે છે ને ટી શર્ટ બી શર્ટ સુકાઈ જાય પછી આપણે અહીંયાથી નીકળીએ. અત્યારે તો આપણે મોસંબી ખાઈ લીધી, ચા અહીંયાથી આપ્યો તો ચા ખાઈ લીધો. મિત્રો જો અહીંયાથી બિસ્કીટ હોતે ને આપ્યા તો હે હા હા તો હારે બિસ્કીટ ખાઈ ને ખાધો કહેવાય, પીધો કોને કહેવાય?
ચા ખાધો, ચા ખાધો, ચા પીવાનો હોય, ખાવાનો થોડો હોય. એવું હોય?
એક ગુટે પી દઈને એને પીધું કહેવાય.
પીધું બિસ્કિટ બિસ્કિટ ખાધું.
હા હા તો પછી છે ને બિસ્કીટ ખાવાનું બાકી છે, એવું વિચાર છે કે તમે એકાદું ખાવું, એકાદું આ બે ભાઈનું આપજો એટલે પતી જાય. બહુ તો હાલ છે એવું લાગતું નથી. કાંઈ નહીં મિત્રો, ચાલો ખાઈ લઈએ બિસ્કીટ અને મળીએ પછી થોડીક વાર રહીને અહીંયાથી નીકળીએ ત્યારે. ઓકે મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો જો નીકળી ગયા છીએ. અંદર હતું મંદિર, આ મંદિર છે ને એની પાછળ મંદિર હતું. તો અને હેલ્મેટ વેલ્મેટ પહેરી અને તૈયાર થઈ ગયા છીએ. હાથના સોક્સ પહેરી લીધા છે. હવે જશું. આજે જો હમણાં પહાડ વાળો રસ્તો શરૂ થાય છે, થોડાક આગળ જશું, પછી આપણે એક ટર્ન લેવાનો છે, ટર્ન થી પછી પહાડ વાળા રસ્તા શરૂ. તો બસ, તો મિત્રો જોતા રહેજો આજની મહેનત અમારી અને સફળતા તો બહુ સારી મળવાની છે. થોડાક દિવસનું સફર છે, હવે થોડુંક જ બાકી છે, પણ હવે જે મેન છે એ કઠિન હવે જ છે. કાંઈ નહીં, જોતા રહેજો. હર હર મહાદેવ. હે કલેજાવ, જો આપણે છે ને થોડાક આગળ આવી ગયા હતા અને બેઠા છીએ, કારણ કે હવે અહીંયાથી છે ને પહાડ શરૂ થવાના છે. અને અહીંયા થોડોક એવો થોડોક ઢાળ આવ્યો હતો, પણ પાછો આમ નીચે ઉતરે છે. અને જો સાહિલભાઈ અહીંયા બેઠા છે. અને મિત્રો અહીંયા જો સરસ મજાની સુવિધા છે, મંડપ મંડપ છે અને નીચે મિત્રો આરોનું ઠંડુ ઠંડુ પાણી છે. મિત્રો બહુ મસ્ત પાણી છે, એમ તો મજા આવે એવું છે પાણી. જો સાહિલભાઈ અહીંયા બેઠા છે, સરસ મજાનો પીપળો છે ને પીપળાના ઝાડ નીચે જો રોહિતભાઈ જો અહીંયા કંઈક વિચારી રહ્યા છે. રોહિતભાઈ, શું વિચારો છો?
મહાદેવ મહાદેવ, ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપ સૌથી કરે. મારું નામ છે રોહિત વરિયા, જેનો વ્લોગ ચાલુ છે, ભાઈનું નામ છે, તમને ખબર જ હશે. તો બસ અત્યારથી હવે અમારો છે ને ખતરનાક જર્ની અને એવું કહેવાય બહુ યાદગાર દિવસો શરૂ થવાના છે. અહીંયાથી બસો ને સાહીઠ જેવું હશે, સાહીઠ જેવું રહ્યું છે અમારું મંઝિલ.
હા સાહીઠ
ત્યાં પહોંચીને છે મિત્રો ઘણો આનંદ આવવાનો છે, હા, મારી આંખમાં આંસુ વહી જવાના છે, ખોટું નહીં કહું.
ઘણો એટલે મહાભારત. હા હો મિત્રો,
યસ, કેમ કે મિત્રો ઘરેથી દૂર રહેવું, તીર્થધામની યાત્રા કરવી, સાયકલ યાત્રા કરવી છે ને સહેલી વાત લાગતી હોય ને. અમે બધા, હા અમે બધા મોજ કરતા કરતા જઈએ છીએ, આનંદ કરતા કરતા જઈએ છીએ, ભગવાનને યાદ કરતા કરતા જઈએ છીએ. પરંતુ એક કહેવાય ને ઘરેથી દૂર રહેવું ઘણું કઠિન હોય છે. અને ખાસ કરતો આપણી ઇન્ડિયન આર્મી મિત્રો, જમ્મુથી એન્ટર થયા છીએ, અમને ઘણી ખરી આર્મી જોવા મળી છે. એટલે એ લોકો ઘરથી ઘણા દૂર રહેતા હોય છે અને એ લોકોની વ્યથા અમે સમજી શકીએ છીએ કે ઘરથી દૂર કેવી રીતે રહેવું. હવે આમાં હવે આમાં અમુક લોકો એમ કહેશે કે તો તમને કોણ કહે છે સાયકલ લઈને જાઓ, તો એ બધાને એટલું જ કેવું છે કે છે ને આવી રીતે સાયકલ લઈને જઈએ ને, જે વસ્તુ સફર શીખવી, જે વસ્તુ સફર શીખવાડશે ને સફર, એ વસ્તુ પુસ્તક નહીં શીખવાડી શકે. અને આનંદ આવે છે, તીર્થધામની યાત્રા કરીએ છીએ, કઈ ખોટું કામ નથી કરી રહ્યા. હર હર મહાદેવ.
મહાદેવ. તો મિત્રો હવે અહીંયાથી થોડેક વારમાં આગળ વધશું, જોતા રહેજો, મજા આવશે જી. મિત્રો પહાડ તો હવે હમણાં શરૂ થવાના છે, નેક્સ્ટ ક્લિપમાં કદાચ પહાડ આવશે. ઓકે મિત્રો, જોઈતા રહેજો. હે મિત્રો, જો આજનો દિવસ ગયો છે ફેલ. એનું કારણ છે કે અમે જ્યાં જે રસ્તેથી જવાના હતા ને એ રસ્તામાં અમે પંદર થી વીસ કિલોમીટર મિત્રો ચાલી ગયા અને અમને અહીંયાથી આગળ જવાની ના પાડી દીધી. એનું કારણ કે આ રસ્તો છે સુમસાન અને આગળ છે ને સેફટી નથી અને યાત્રા માટે આ રસ્તો બંધ કરેલો હતો. જો કે મિત્રો આ રસ્તા ઉપરથી થોડુંક ઓછું ઓછા કિલોમીટર થતું હતું, હવે જવું પડશે જમ્મુથી. તો આપણે જઈએ છીએ પાછા રિટર્ન. મિત્રો રિટર્ન જવામાં એમ તો કઈ વાંધો નથી. હવે તો નીચે ઢાળ જ છે, પણ અત્યાર સુધી ચડીને આવ્યા એનું શું કરવું? કાંઈ નહીં, જશું પાછા. જો આપણી પાસે બીજો રસ્તો છે, બીજા રસ્તેથી આગળ વધવું પડશે. અહીંયાથી જમ્મુ, જમ્મુથી આગળ પહલગામ. તો કાંઈ નહીં મિત્રો, જે થશે એ જોતા રહેજો, તમને બધી જ ખબર પડતી રહેશે, બધી જ અપડેટ આપતા રહીશું. અને મિત્રો આગળ વધીએ છીએ તો જોતા રહેજો. હર હર મહાદેવ. મિત્રો અમારા દર્શન થઈ ગયા છે, રિટર્ન જાય છે. અને મિત્રો અહીંયાથી જો અમને ચેકપોસ્ટ હતો ત્યાંથી એમ પણ કીધું છે કે તમે આગળ જમ્મુ જશો ને ત્યાંથી તમને ત્રણ તારીખ સુધી આગળ નહીં જવા દે. સીઆરપીએફ કેમ્પમાં તમારે તમારી સાયકલ મૂકવી પડશે, ત્યાંથી તમારે ફૌજી એટલે કે મિત્રો આર્મી સાથે સિક્યોરિટી સાથે જવું પડશે. હવે જોઈએ છીએ મિત્રો આપણે ક્યાં પહોંચી શકીએ છીએ. તો મિત્રો જો હવે અહીંયાથી જશું જમ્મુ અને જમ્મુથી પછી પાછા આગળ જોઈએ છીએ, થાય છે સાયકલ લઈ જવા દે તો સાયકલ લઈને જશું, બાકી જોઈએ છીએ શું કરીએ. જેમ બને એમ આપણે સાયકલ લઈ જવાની ટ્રાય કરીશું. જોઈએ છીએ ત્યાં પેલા જમ્મુ તો પોગીએ. હવે જમ્મુ અહીંયાથી મિત્રો પંચ્યાસી કિલોમીટર જેટલું થાય છે. હે મિત્રો તો છે ને આપણે બપોરે એક ભંડારો હતો ત્યાં આરામ કરવા બેઠા હતા, ત્યાંથી નીકળી અને ઘણી ખરી સાયકલ ચલાવી લીધી છે. આપણે રૂટ જે ચેન્જ થઈ ગયો છે, જમ્મુ જવું પડે એમ છે. તો બસ હવે અહીંયાથી જમ્મુ છે કંઈક પિસ્તાલીસ થી ચાલીસ કિલોમીટર, એટલે મતલબ પચાસ થી પિસ્તાલીસ કિલોમીટર. તો હવે છે ને અહીંયા બેઠા છીએ, એક ઢાબો આવ્યો અને જો આપણે છાસ નો ઓર્ડર આપ્યો છે, છાસ પીએ છીએ. છાસ હમણાં આવે એટલે છાસ પી લઈએ, પછી બે પાંચ મિનિટ બેસી અને પાછા આગળ વધશું. જેમ બને એમ આવતીકાલે મિત્રો જમ્મુમાં પહોંચી જવાનું છે. જો કે પહોંચી તો જશું જ, પણ ત્યાં જઈને અમારે છે ને જે મેડિકલ ચેકઅપ થાય છે ને બીજી વખત તે અહીંયા જમ્મુમાં અમારે કરાવવાનો થશે. તે જોઈએ છીએ, હજી પાકી ખબર નથી, અહીંયા કે છે બધા, તો કાંઈ નહીં અહીંયા કરાવશું અને પછી પાછા આગળ વધશું. તો અત્યારે તો હજી જમ્મુ આવતીકાલે પહોંચવાનો પહોંચશું, કારણ કે આજે રાતે તો કઈ આપણે સાયકલ ચલાવતા નથી એટલા માટે. કઈ નહીં મિત્રો, તો જોતા રહેજો, હજી અહીંયાથી છાસ પીને આગળ વધશું. ઓકે, હર હર મહાદેવ. તો મિત્રો અમને છે ને રાતના રાત્રિનો સહારો મળી ગયો છે, એક સરસ મજાનો ભંડારો હતો મિત્રો. હજી સ્ટાર્ટ તો નથી થયો, પણ અમારી માટે સ્પેશિયલી છે ને અહીંયા ખાવાનું પણ બનાવી દીધું છે. જો મિત્રો અહીંયા વિશાળ ભંડારા, બહુ મોટો ભંડારો, ચૌદ નો ભંડારો છે મિત્રો આપણી સાયકલ યાત્રા માટે. મિત્રો આવી જગ્યા અમુક એવી મળે છે ને કે ત્યાં રાત્રિ રોકાણ થઈ શકે છે. બસ તો મિત્રો આજ રાત્રે અહીંયા જ છીએ. જો કે કઈ ખાવાનું બને એમ નહોતું, પણ તોય આપણને રાજમા અને ચાવલ આપણે આટલું બનાવી દીધું હતું. રાજમા અને ભાત તમે ખાધા કે નહીં કમેન્ટ કરી દેજો. જો કે મોસ્ટ ઓફ મિત્રો જે રાજમા કોણ ખાય ખબર? જે જીમ જીમ કરતા હોય ને એ રાજમા છે ને બાફેલા રાજમા મોસ્ટ ઓફ ખાય છે, કારણ કે એવું મેં સાંભળ્યું છે. કારણ કે
હવે મારી બોડી વધી જાય.
હા, બહુ બહુ આપણે સાયકલ કાલ બહુ ફાસ્ટ હાલશે હો મિત્રો, રાજમા ખાધા છે એમ તો મિત્રો રાજમાથી છે ને પ્રોટીન મળે આપણા શરીર માટે સારા એમ કહેવામાં આવે છે. કઈ નહીં તો આજે રાત્રે આપણે રાજમા ચાવલ ખાઈ લીધા છે અને બસ તો અહીંયા સુઈ જવાના છીએ. તો આપણે સરસ મજાનું ગાડલા ને એવું મળી ગયું છે આપણને, હા ગાડલા મળી ગયા છે અને સુતા છીએ અહીંયા. તો I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આપણા વિડીયો તમને પહેલા જોવા મળે. મિત્રો મળીએ આવતીકાલે. હર હર મહાદેવ.